નમસ્કાર, તમે જોઈ રહ્યા છો લાઈવ Adesh News. હું દીપિકા પટેલ. જોઈએ આજના મુખ્ય સમાચાર. ઊંઝામાં શ્રી વિશ્વકર્મા ધામમાં સથવારા સમાજનો ઇનામ વિતરણ સમારોહ યોજાયો. ઊંઝામાં સમગ્ર વિશ્વના રચિતા પરમ કૃપાળુ પરમાત્મા શ્રી વિશ્વકર્મા દાદાના ધામમાં ઊંઝાના સમસ્ત સથવારા સમાજના સો તેજસ્વી તારલાઓને ભવ્ય ઇનામ વિતરણ સમારોહનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં ઇનામના દાતાશ્રી સથવારા દશરથભાઈ ગણપતલાલ પરિવાર દ્વારા તેજસ્વી તારલાઓને ઇનામ આપી પ્રોત્સાહન આપવામાં આવ્યું, જેમાં વિશ્વકર્મા મંદિરના પ્રમુખ શ્રી કલ્પેશભાઈ દશરથભાઈ, મંત્રી જીતુભાઈ કાંતિલાલ તથા ટ્રસ્ટીશ્રી તેમજ સમાજના વડીલો, ભાઈઓ, બહેનો, બાળકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. આ કાર્યક્રમનું સફળ આયોજન સુનિલકુમાર ઈશ્વરલાલ સથવારાના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. ત્યારબાદ દાદાના ભોજન પ્રસાદનો લાભ લઈ ધન્યભાગી બન્યા હતા અને કાર્યક્રમને પૂર્ણાહુતિ આપવામાં આવી હતી.